Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મેથિયા મરચાં. રાયતા મરચાં તો તમે ઘણીવાર ખાધા હશે, પણ આપણે પણ ઘણીવાર આપણી ચેનલ ઉપર રાયતા મરચાં મૂકેલા છે, પણ આજે આપણે મેથિયા મરચાં બનાવીએ છીએ. તો એના માટે આપણે અહીંયા લાલ મરચાં 250 ગ્રામ લીધા છે. અત્યારે ખૂબ સિઝન છે, બજારમાં લાલ મરચાં આવે પણ છે અને લાલ મરચાંની ચટણી કઈ રીતે બનાવવી એ પણ આપણી ચેનલ ઉપર આ તમને મળી જશે. ચટણી બનાવવી હોય તો પણ, અને આજે આપણે મેથિયા મરચાં બનાવીએ છીએ અને રાયતા મરચાંની રેસીપી જોતી હોય તો આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અને એક ખાસ વાત તમને મારા બધા વ્યૂઅર્સને કહેવાની છે કે આપણે એનાલિસિસની અંદર મેં જઈને જોયું તો આપણા સબસ્ક્રાઈબ કરેલા વ્યૂઅર્સ તો માત્ર 2% છે, પણ આપણે અનસબસ્ક્રાઈબ વ્યૂઅર્સ તો ઘણા છે જેને સબસ્ક્રાઈબ નથી કર્યું. પ્લીઝ મને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવું ફ્રી છે, સબસ્ક્રાઈબ કરો, લાઇક શેર બધું ફ્રી છે, તો તમે મને પ્લીઝ સપોર્ટ કરજો. તો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો અહીંયા આપણે મરચાંને સુધારી લેવાના છે અને અહીંયા આપણે 4 ચમચી જેટલા મેથીના કુરિયા લીધા છે. એની સામે એના અડધા આપણે રાઈના કુરિયા 2 ચમચી લીધા છે. અને અહીંયા સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી વરિયાળી લીધી છે, 1 ચમચી જેટલા આખા ધાણા લીધા છે, 8થી 10 દાણા આપણે કારા મળી એટલે કે તીખા લીધા છે. અને આપણે દરદરો ભૂકો તૈયાર કરી લેવાનો છે. અંદર ધાણા અને તીખાને આખા પાકું ખાંડી લઈ લીધું છે. એવી જ રીતે વરિયાળીને પણ આપણે આખા પાકી એટલે કે દરદરું ખાંડી લીધું છે. અને આપણે અહીંયા મેથીના કુરિયા અને રાઈના કુરિયા, મીઠું થોડું આગળ પડતું હોય છે એટલે આ મીઠું ઉમેરી દઈશું આપણે. અડધી ચમચી જેટલી હળદર. આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. મસાલો આપણો અહીંયા તૈયાર થઈ ગયો છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો અહીંયા 1.5 ચમચા જેટલું તેલ ઉમેર્યું છે, 1.5 નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ધુવાડા નીકળે એવું ગરમ થવા દેવાનું છે. પછી માત્ર 1 મિનિટ એને ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે મસાલાનો વઘાર કરશું અને મસાલો વઘારી અને મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે મરચાંને સુધારી લેશું.
અહીંયા આપણે તેલ ગરમ થવા મૂકેલું છે. થોડું ચપટી આપણે થોડો મસાલો ઉમેરીને જોઈ લઈએ. એ તરત જ ઉપર આવી જાય તો સમજવાનું આપણું મસ્ત એવું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર એને એમને એમ થવા દઈશું. થોડી વાર એને આપણે ઠંડુ થવા દઈશું, પછી આપણે મસાલો એમાં ઉમેરશું. મસાલો ઉમેરીને 2 મિનિટ ઢાંકી દેવાનું, પછી આપણે ખોલીને પાછું મસાલાને સરસ મિક્સ કરી લેવાનો છે. તેલ એકદમ ગરમ હોય ત્યારે મસાલો નહીં ઉમેરવાનો, નહીંતર બળી જાય. થોડી વાર ઠંડુ થાય પછી જ આપણે આ મસાલાને ઉમેરવાનો. હવે આ મસાલાને આપણે પંખા નીચે ઠંડો થવા રાખી દઈશું, ત્યાં સુધીમાં આપણા મરચાં બધા સુધારાઈ જશે. એક મરચાંના 4 ટુકડા કરી અને નાના નાના ટુકડા આપણે સુધાર લેવાના છે. આવી રીતે આપણે મરચાંને સુધાર લેવા છે. અંદરથી જો નસોનો અને બિયાનો ભાગ આપણે કાઢી નાખશું. આવી જ રીતે આપણે બધા મરચાંને સુધારી લેવાના છે. બધા મરચાં આમ જ સુધારી લેશું આપણે. તો અહીંયા આપણે બધા મરચાં સુધારી લીધા છે અને મસાલો પણ સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો મરચાંની ઉપર આપણે આ મસાલાને ઉમેરી દઈશું. થોડું મીઠું આપણે ઉમેરશું. એક આપણે આખું લીંબુ ઉમેરી દઈએ છીએ. અહીંયા આપણે લીંબુ મરચાંની અંદર થોડી એવી ખટાશ તો હોય જ છે, પણ અમારા ઘરની અંદર આ થોડા ખાટા હોય એવા મરચાં ભાવે છે, એટલે આપણે એક લીંબુ અહીંયા ઉમેરી દઈએ છીએ. બધું આપણે સરસ મિક્સ કરી લેશું. કોઈ પણ અથાણું આપણે બનાવતા હોય તો એની અંદર આગળ પડતું થોડું મીઠું ઉમેરવું જોઈએ. પછી સર્વ કરીએ.
હા, પછી સર્વ કરીએ. તૈયાર છે અહીંયા આપણા મેથિયા મરચાં. આ મેથિયા મરચાંને તમે એક દિવસ રાખી અને બીજા દિવસે ખાશો ને તો મસ્ત એવા લાગશે. તરત આ મરચાંને તમે ખાઈ ન શકો, કારણ કે રાયતા મરચાં હોય ને એને તમે તરત આથી એને ખાઈ શકો અને એક દિવસ રાખવા પડે, નહીંતર આ કડછા લાગે છે. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.